સૃષ્ટિ અને સંસાર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અમારા જે અગાઉના બે અંક હતા દ્વારકા પરના, એને જે ઉષ્માભર્યો પ્રતિસાદ મળ્યો છે તે બદલ સૌ શ્રોતાઓનો ખૂબ ખૂબ આભાર. સાચે જ એનાથી અમને ઘણો ઉત્સાહ મળ્યો છે.
ખરેખર. અને એ પ્રતિસાદ એ પણ બતાવે છે કે આપણા ઇતિહાસને, એની જે જટિલતાઓ છે, એને સમજવામાં લોકોને કેટલો ઊંડો રસ છે. દ્વારકાની જેમ જ ગુજરાતની ધરતી પર બીજા ઘણા પ્રાચીન રહસ્યો સચવાયેલા છે.
બરાબર. અને એ જ કડીને આગળ વધારતા આજે આપણે ગુજરાતના જ એક અત્યંત મહત્વના સ્થળની વાત કરવાના છીએ, લોથલ. આમ તો આ ચર્ચા મેં ખાસ એવા શ્રોતાઓ માટે તૈયાર કરી છે જેમને સિંધુ ખીણ સંસ્કૃતિ એટલે કે ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન, આઈવીસી, અને એમાં પણ ખાસ લોથલ વિશે કદાચ બહુ ઊંડાણપૂર્વકની જાણકારી ન હોય.
હા, કારણ કે લોથલ છે ને, એ સિંધુ ખીણ સંસ્કૃતિનું એક અનોખું પાસું ઉજાગર કરે છે. એની મુખ્ય ઓળખ એક સુવ્યવસ્થિત નગર તરીકેની છે અને સાથે સાથે અદ્યતન ઇજનેરી કૌશલ્યનું પણ એ ઉદાહરણ છે. હવે પેલું બંદર હતું કે નહીં એ મુદ્દા પર તો આપણે આગળ વાત કરીશું જ, પણ એ એક મહત્વનું કેન્દ્ર હતું એમાં કોઈ શંકા નથી.
તો ચાલો આ સફરની શરૂઆત સમયના સંદર્ભથી કરીએ.
હમ હમ
જ્યારે લોથલ લગભગ કહીએ તો ઈસવીસન પૂર્વે ત્રેવીસોની આસપાસ એની ચરમસીમા પર હતું, ત્યારે દુનિયાના બીજા ભાગોમાં શું ચાલી રહ્યું હતું?
હમ
થોડું એ ચિત્ર જોઈએ.
ચોક્કસ. જુઓ, એ જ સમયગાળામાં મેસોપોટેમિયા એટલે આજનું ઈરાક અને આજુબાજુનો વિસ્તાર, જે ટાઇગ્રિસ અને યુફ્રેટિસ નદીઓ વચ્ચે છે, એ સંસ્કૃતિના મુખ્ય કેન્દ્રોમાંનું એક ગણાતું. એને સંસ્કૃતિનું પારણું પણ કહે છે. ત્યાં ઉરુક, નિપ્પુર અને ખાસ કરીને ઉર જેવા મોટા સમૃદ્ધ શહેરો વિકસ્યા હતા. ઉર શહેર તો ત્રીજી સહસ્ત્રાબ્દીમાં એક મોટું વ્યાપારી મથક ગણાતું હતું.
એમની પાસે પણ અ, આપણી સિંધુ લિપિ જેવી કોઈ લેખન પદ્ધતિ હતી?
હા, હતી. એમની લિપિ ક્યુનિફોર્મ તરીકે ઓળખાય છે. એ એટલે ભીની માટીની તકતીઓ પર અણીવાળા સાધનથી લખવામાં આવતી. અને સ્થાપત્યની વાત કરીએ તો ઉર શહેરમાં ઝિગ્ગુરાત નામનો એક વિશાળ મંદિર સંકુલનો મિનારો હતો. એ લગભગ એકવીસો ઈસવીસન પૂર્વે બંધાયો હતો.
હમ.
અને અહીં એક રસપ્રદ વાત એ છે કે ઉર શહેરને બે બંદરો હતા અને એ બંને શહેરની મુખ્ય દિવાલોની અંદર હતા, સુરક્ષિત રીતે બાંધેલા.
ઓહ, શહેરની અંદર બંદર.
એ તો લોથલની રચના કરતાં અલગ કહેવાય ને? લોથલમાં તો કહેવાતું બંદર નગરની બહાર છે.
હા, બરાબર. કદાચ સુરક્ષા અને નિયંત્રણની દ્રષ્ટિએ આ અલગ અભિગમ હોઈ શકે. બીજું કે મેસોપોટેમિયામાં સારા લાકડા, પથ્થર અને ધાતુઓની અછત હતી, એટલે એમને જરૂરી વસ્તુઓ માટે દૂર દૂર સુધી વેપાર કરવો પડતો.
હમ
અને લોથલનો જે સમયગાળો છે, એટલે કે આશરે ચોવીસોથી ઓગણીસો ઈસવી પૂર્વે, એ મેસોપોટેમિયાના મહત્વના રાજવંશીય કાળ સાથે બરાબર બંધ બેસે છે. એટલે આ બંને મહાન સંસ્કૃતિઓ સમકાલીન હતી અને એમની વચ્ચે વેપાર વાણિજ્યના સંબંધો હોવાની પૂરેપૂરી શક્યતા છે.
આ જાણવું ખરેખર રસપ્રદ છે કે લોથલ એકલું નહોતું, પણ એક મોટા વૈશ્વિક નેટવર્કનો ભાગ હતો. પણ ભારતમાં આ સ્થળની શોધ કઈ રીતે થઈ? કારણ કે ઓગણીસો સુડતાળીસમાં ભાગલા પછી તો હડપ્પા અને મોહેન્જો-દડો જેવા મુખ્ય સ્થળો પાકિસ્તાનમાં જતા રહ્યા હતા.
સાચી વાત છે. આઝાદી પછી આપણી ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ, એટલે કે એએસઆઈ, જે ભારત સરકારની મુખ્ય પુરાતત્વીય સંસ્થા છે, એમણે ભારતમાં સિંધુ સંસ્કૃતિના નવા સ્થળો શોધવા માટે એક મોટો કાર્યક્રમ શરૂ કર્યો અને આ પ્રયાસોના ભાગરૂપે જ ઓગણીસો ચોપનમાં ડોક્ટર એસ આર રાવ અને એમની ટીમે લોથલની વિધિવત રીતે શોધ કરી.
અને આ સ્થળ બરાબર ક્યાં આવેલું છે?
એ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં સારગવાલા ગામ પાસે છે. ભોગાવો અને સાબરમતી નદીઓનો જે તટ પ્રદેશ છે ત્યાં. લોથલ નામનો ગુજરાતીમાં અર્થ થાય છે મૃતકોનો ટેકરો.
અચ્છા, મોહેન્જો-દડો જેવો જ અર્થ.
હા, બરાબર. જો કે ત્યાંના સ્થાનિક લોકોને આ ટેકરા વિશે અને ત્યાંથી ક્યારેક મળતા પ્રાચીન અવશેષો વિશે થોડી ઘણી જાણકારી તો પહેલેથી હતી જ.
એટલે કે એએસઆઈએ આ સ્થળને વ્યવસ્થિત રીતે ઓળખી કાઢ્યું, પછી ત્યાં ઉત્ખનન એટલે કે ખોદકામ શરૂ થયું હશે, બરાબર?
હા, ડોક્ટર એસ આર રાવના નેતૃત્વ હેઠળ જ તેર ફેબ્રુઆરી ઓગણીસો ને પંચાવનથી શરૂ કરીને ઓગણીસો સાઠ સુધી મોટા પાયે ખોદકામ ચાલ્યું. પછી ઓગણીસો એકસઠમાં ફરીથી કામ શરૂ થયું. મુખ્ય હેતુ એ હતો કે ભારતમાં સિંધુ સંસ્કૃતિનો વિસ્તાર કેટલો છે અને એના વેપાર માર્ગો કેવા હતા એ સમજવું. ટીમે ટેકરાના ઉત્તર, પૂર્વ અને પશ્ચિમ ભાગોમાં પદ્ધતિસર ખોદકામ કર્યું અને આ દરમિયાન જ નદી સાથે જોડાતી એક નહેર અને પેલી મોટી ઈંટોથી બાંધેલી ટાંકી જેવી રચના મળી આવી.
અને જ્યારે ડોક્ટર રાવે આ રચનાને ડોકયાર્ડ એટલે કે જહાજો માટેનું બંદર ગણાવ્યું, ત્યારે તો પુરાતત્વ જગતમાં અને સામાન્ય લોકોમાં પણ ભારે ઉત્તેજના ફેલાઈ હશે, એમાં તો નવાઈ નહીં.
ચોક્કસપણે. વિશ્વનું સૌથી પ્રાચીન ડોકયાર્ડ ભારતમાં મળ્યું એ સમાચાર જ રોમાંચક હતા. પણ એમના સંશોધનના જે વિગતવાર અહેવાલ હતા એ પ્રકાશિત થવામાં ખાસ્સો સમય લાગ્યો. પહેલો ભાગ છેક ઓગણીસો ને એંસીમાં આવ્યો અને બીજો ઓગણીસો ને પંચ્યાસીમાં.
ઓહ, આટલો બધો સમય!
હા, અને એવું કહેવાય છે કે આ વિલંબનું એક કારણ એ પણ હતું કે એમના ડોકયાર્ડના સિદ્ધાંત સામે કેટલાક વિદ્વાનોએ વાંધા ઉઠાવ્યા હતા. એટલે ડોક્ટર રાવ એ વાંધાઓના તાર્કિક જવાબો પોતાના અહેવાલમાં વિસ્તારપૂર્વક સામેલ કરવા માંગતા હતા.
અચ્છા, સમજાયું. તો ચાલો હવે સીધા એ ઉત્ખનનમાંથી મળેલા અવશેષો પર જ ધ્યાન કેન્દ્રિત કરીએ. સૌથી પહેલા લોથલનું નગર આયોજન એ કેવું હતું? શું તે બીજા હડપ્પીય શહેરો જેવું જ હતું?
લોથલનું નગર આયોજન ખૂબ જ સુવ્યવસ્થિત હતું, મતલબ વિચારપૂર્વકનું. ખાસ કરીને લગભગ ત્રેવીસો પચાસ ઈસવીસન પૂર્વે એક મોટો પૂર આવ્યો હતો. એ પછી જ્યારે નગર ફરીથી બાંધવામાં આવ્યું ત્યારે એને વધુ મજબૂત અને વ્યવસ્થિત બનાવાયું. નગર મુખ્યત્વે બે ભાગમાં વહેંચાયેલું હતું. એક ઊંચાઈ પર આવેલો એક્રોપોલિસ કે ઉપલો કોટ, જ્યાં કદાચ શાસકો કે મહત્વના લોકો રહેતા હશે, અને બીજો નીચલું નગર, જ્યાં સામાન્ય વસ્તી, કારીગરો, વેપારીઓ વગેરે રહેતા હતા.
ઉપલાકોટમાં શું ખાસ સુવિધાઓ હતી?
જો, ઉપલા કોટલા એક મોટો વખાર એટલે કે વેરહાઉસ મળ્યો છે. પછી પાકી ઈંટોના બનેલા જાહેર સ્નાનાગાર, ભૂગર્ભ અને સપાટી પરની ગટર વ્યવસ્થા અને પીવાના પાણી માટેનો એક કૂવો પણ મળ્યો છે. આ બધું બતાવે છે કે આ વિસ્તારનું મહત્વ ખાસ હતું અને અહીં સુવિધાઓનું સ્તર ઊંચું હતું.
અને નીચલું નગર, ત્યાંનું આયોજન કેવું હતું?
નીચલા નગરમાં મુખ્યત્વે રહેણાંક મકાનો હતા, દુકાનો હતી, કારખાના હતા. રસ્તાઓ સીધા હતા અને એકબીજાને કાટખૂણે મળતા હતા. આખું નગર છે ને એ સૂર્યમાં સૂકવેલી ઈંટોના એક બે મીટર ઊંચા ઓટલા પર બાંધવામાં આવ્યું હતું, જેથી પૂર સામે રક્ષણ મળે.
હમ
દિવાલો માટે કાચી અને પાકી બંને પ્રકારની ઈંટો વપરાતી હતી અને ખાસ કરીને પાકી ઈંટો અને ચૂનો રેતીના મિશ્રણથી બનેલો જે સાંધો છે, મોર્ટાર, એટલો મજબૂત હતો કે ચાર હજાર કરતાં વધુ વર્ષો પછી પણ એ અકબંધ જોવા મળે છે.
આ સાંભળીને જ નવાઈ લાગે. ચાર હજાર વર્ષ! એ સમયની બાંધકામ ટેકનોલોજી કેટલી વિકસિત હશે!
અને ગટર વ્યવસ્થા વિશે શું કહેવાય? ગટર વ્યવસ્થા તો સિંધુ સંસ્કૃતિના નગરોની આમ તો ખાસ ઓળખ છે. લોથલમાં પણ પાકી ઈંટોની બનેલી ઢંકાયેલી ગટરો હતી. એ ઘરના ગંદા પાણીને મુખ્ય ગટર સુધી પહોંચાડતી. ઘરોમાં સ્નાનાગાર અને શૌચાલય પણ હતા અને કચરાના નિકાલ માટે રસ્તાઓ પર કુંડીઓ, જેને શોષખાડા કહીએ, એ પણ હતી. આ બધું એક અત્યંત શિસ્તબદ્ધ અને સ્વચ્છતા પ્રત્યે જાગૃત સમાજની છબી રજૂ કરે છે.
બરાબર. હવે આવીએ એ સૌથી ચર્ચિત અને કદાચ સૌથી પ્રભાવશાળી રચના પર, જેને ડોકયાર્ડ કહેવામાં આવે છે.
જી.
તે બરાબર ક્યાં આવેલું હતું અને એની રચના કેવી હતી?
આ જે વિશાળ ટાંકી જેવી રચના છે એ નગરની પૂર્વ દિશામાં છે, મુખ્ય વસાહતની નજીક પણ થોડી અલગ. એ પાકી ઈંટોથી ચારે તરફથી બાંધેલી છે અને એનો આકાર આમ તો લંબચોરસ જેવો છે, પણ થોડો ટ્રેપેઝોઇડ છે, એટલે કે એક બાજુ થોડી સાંકડી, એક બાજુ પહોળી.
હમ.
અને માપમાં ઉત્તરથી દક્ષિણ એની લંબાઈ આશરે બસો પંદર મીટર છે અને પૂર્વથી પશ્ચિમ પહોળાઈ લગભગ પાંત્રીસ મીટર. ઊંડાઈ બહુ વધારે નથી, લગભગ ત્રણ મીટર જેટલી જ હશે.
તો પાણી આવવા જવા માટે શું વ્યવસ્થા હતી?
ઉત્તર બાજુએ લગભગ સાત મીટર પહોળો એક પ્રવેશમાર્ગ હતો, ઇનલેટ કહીએ એને. એ કદાચ નદી કે ખાડી સાથે જોડાતો હશે, જેનાથી ભરતી વખતે પાણી અંદર આવી શકે. અને દક્ષિણ છેડે વધારાનું પાણી બહાર કાઢવા માટે અથવા પાણીનું લેવલ જાળવી રાખવા માટે એક નાનો, લગભગ એક મીટર પહોળો દરવાજો હતો, જેને સ્લુઇસ ગેટ કે સ્પિલવે કહી શકાય.
ઓહ.
અને એવું પણ જાણવા મળ્યું છે કે સમય જતાં જ્યારે નદીએ પોતાનો પ્રવાહ બદલ્યો, લગભગ બે હજાર ઈસવી પૂર્વે, ત્યારે આ ટાંકી સુધી પાણી પહોંચાડવા માટે એક નવી લગભગ બે કિલોમીટર લાંબી અને સાત મીટર પહોળી નહેર પણ ખોદવામાં આવી હતી.
બાપરે, બે કિલોમીટર લાંબી નહેર!
હા, અને આ રચનાની પશ્ચિમ બાજુએ બસો વીસ મીટર લાંબો કાચી ઈંટોનો એક ઓટલો, એટલે કે વાર્ફ પણ હતો. એ સીધો વખાર વિસ્તાર તરફ જતો હતો. એના પર માલસામાન ઉતારી કે ચડાવી શકાતો હશે.
આટલી વિગતવાર રચના! પણ તેમ છતાં આ ડોકયાર્ડ જ હતું એ બાબતે વિવાદ શા માટે છે? કંઈક તો હશે ને?
હા, એ જ મુખ્ય પ્રશ્ન છે. જુઓ, ડોક્ટર રાવ અને એમના સમર્થકો એને ભરતી ઓટ આધારિત ડોકયાર્ડ માને છે, કે જ્યાં ભરતી વખતે જ જહાજો પ્રવેશી શકતા અને સમારકામ કે માલની હેરફેર કરી શકતા. પણ કેટલાક બીજા પુરાતત્વવિદો, જેમ કે લોરેન્સ લેશનિક અને ઉમાકાંત શાહ, એમનો મત અલગ છે.
શું કહે છે એ લોકો?
એમની દલીલ એવી છે કે લોથલ નગરનું કદ, જે ફક્ત સાત હેક્ટર છે, એ આંતરરાષ્ટ્રીય બંદર માટે ઘણું નાનું કહેવાય. બીજું, આ ટાંકીની ઊંડાઈ મોટા જહાજો માટે પૂરતી નથી. ત્રીજું, નગરમાં પીવાના પાણીના ફક્ત બે જ કૂવા મળ્યા છે. એટલે શક્ય છે કે આ મોટી ટાંકીનો મુખ્ય ઉપયોગ પીવાના અથવા તો સિંચાઈના પાણીના સંગ્રહ માટે થતો હોય, ડોકયાર્ડ તરીકે નહીં.
અને પેલા લંગર પથ્થરો, એન્કર સ્ટોન્સનો શું? એનું શું અર્થઘટન છે?
હા, ડોક્ટર રાવે કેટલાક મોટા કાણાવાળા પથ્થરોને જહાજના લંગર ગણાવ્યા હતા. પણ વિરોધીઓ કહે છે કે આ પથ્થરો કદાચ શેડુફ, જે પાણી ખેંચવા માટે વપરાતું એક સાદું સાધન છે, એના વજન તરીકે પણ વપરાયા હોઈ શકે છે. એટલે કે પુરાવાની અર્થઘટનમાં મતભેદ છે.
તો શું કોઈ એવી વૈજ્ઞાનિક કસોટી થઈ છે જે આ મુદ્દા પર થોડો પ્રકાશ પાડી શકે? કંઈક તો થયું જ હશે.
થઈ છે. ગોવાની જે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશનોગ્રાફી છે, એનઆઈઓ, જે સમુદ્ર વિજ્ઞાનનો અભ્યાસ કરે છે, એમણે આ ટાંકીના તળિયેથી માટીના નમૂના લીધા અને એનું પૃથ્થકરણ કર્યું.
અને શું મળ્યું એમાં?
એમાં એમને ફોરામિનિફેરા નામના સૂક્ષ્મ દરિયાઈ જીવોના અવશેષો મળ્યા. આ જીવો સામાન્ય રીતે ખારા પાણીમાં જ જોવા મળે છે. આ ઉપરાંત માટીમાં મીઠું અને જીપ્સમના સ્ફટિકોની હાજરી પણ નોંધાઈ. આ બધું સ્પષ્ટપણે સૂચવે છે કે આ ટાંકીમાં નિયમિતપણે દરિયાઈ પાણી આવતું હતું.
આ તો બહુ મહત્વની શોધ કહેવાય. ભલે તે ડોકયાર્ડ હતું કે કેમ તે અંગે સો ટકા સહમતિ ન હોય, પણ દરિયા સાથે તેનું જોડાણ હતું એ વાત તો આ વૈજ્ઞાનિક પુરાવાથી સાબિત થાય છે. આ ખરેખર હડપ્પીય ઇજનેરી અને એમની દરિયાઈ પ્રવૃત્તિઓ પર નવો પ્રકાશ પાડે છે.
બરાબર. આ ટાંકી ભલે તે ડોકયાર્ડ હોય કે પછી જળાશય, તે એ સમયના લોકોની પાણીના વ્યવસ્થાપન અને બાંધકામની ઉચ્ચ ક્ષમતા તો ચોક્કસ દર્શાવે છે. હવે વાત કરીએ વખારની, જે આ ટાંકી અને ઉપલા કોટની વચ્ચે આવેલી હતી.
હા, એ વખારનું શું મહત્વ હતું એના વિશે કહો.
આ વખાર એક ઊંચા લગભગ સાડા ત્રણ મીટરના ઓટલા પર બાંધવામાં આવી હતી, જેથી માલ પૂર અને ભેજથી સુરક્ષિત રહે. એની મૂળ રચનામાં કાચી ઈંટોના ચોસઠ જેટલા ચોરસ ઘન બ્લોક્સ હતા, જે હવાની અવરજવર માટે લગભગ એક પોઈન્ટ બે મીટર પહોળા માર્ગોથી અલગ પડેલા હતા. એના પર લાકડાનું છાપરું હશે એવું મનાય છે, પણ દુર્ભાગ્યે આગ લાગવાને કારણે એનો મોટો ભાગ નાશ પામ્યો છે અને હવે ફક્ત બાર બ્લોક્સના અવશેષો જ બચ્યા છે.
અને ત્યાંથી શું મળ્યું જે તેનું મહત્વ સમજાવે છે?
સૌથી મહત્વની વસ્તુ છે લગભગ સત્તર જેટલી માટીની મુદ્રાઓ, એટલે કે ક્લે સીલિંગ્સ. આ મુદ્રાઓ ભીની માટી પર અસલી સીલ, એટલે કે મુદ્રા, દબાવીને બનાવાતી અને એને માલના પોટલા કે કોથળાઓ પર બાંધવામાં આવતી, જેથી ખાતરી રહે કે માલ સાથે છેડછાડ થઈ નથી.
અચ્છા.
પણ રસપ્રદ વાત એ છે કે આ સિત્તેરમાંથી મોટાભાગની મુદ્રાઓ પર જે છાપ છે તે લોથલની સ્થાનિક મુદ્રાઓની નથી, પરંતુ હડપ્પા, મોહેંજો-દડો કે બીજા સિંધુ સ્થળોની છે.
ઓ, આનો અર્થ શું થયો?
આનો સ્પષ્ટ અર્થ એ થયો કે લોથલ ફક્ત પોતાનો માલ નિકાસ જ નહોતું કરતું, પણ તે બીજા હડપ્પીય કેન્દ્રો પરથી આવતા માલસામાન માટેનું એક મુખ્ય ક્લિયરિંગ હાઉસ અથવા તો વિતરણ કેન્દ્ર પણ હતું. માલ અહીં આવતો, એની કદાચ ચકાસણી થતી અને પછી એને આગળ મોકલવામાં આવતો હશે, કદાચ દરિયાઈ માર્ગે પશ્ચિમ એશિયા તરફ. આ લોથલના વ્યાપારી મહત્વને બહુ સ્પષ્ટ રીતે રેખાંકિત કરે છે.
એટલે કે લોથલ સિંધુ ખીણના આંતરિક અને બાહ્ય વ્યાપારનું એક મોટું જંકશન હતું.
આ વેપારમાં કઈ વસ્તુઓ મુખ્ય હતી? ખોદકામમાંથી બીજી કઈ કલાકૃતિઓ મળી છે?
લોથલ તો કલાકૃતિઓનો ખજાનો છે એમ કહી શકાય. એ મણકા બનાવવાનું ખૂબ મોટું કેન્દ્ર હતું. ખાસ કરીને કાર્નેલિયન નામનો જે અર્ધકિંમતી પથ્થર આવે એના મણકા, જેના પર સુંદર કોતરણી એટલે કે એચિંગ કરવામાં આવતી. આવા અગિયાર કોતરેલા કાર્નેલિયન મણકા મળ્યા છે, જે કોઈ પણ એક હડપ્પન સ્થળેથી મળેલા સૌથી વધુ છે.
અગિયાર.
હા, અને સોનાના અત્યંત બારીક ઝીરો પોઈન્ટ પચીસ મિલીમીટરથી પણ નાના વ્યાસના મણકા બનાવવાની ટેકનિક પણ તેઓ જાણતા હતા. આ મણકા અને બીજું ઝવેરાત મેસોપોટેમિયા, ઉર, કિશ, બહેરીન, ઇજિપ્ત અને કદાચ આફ્રિકા સુધી પહોંચતા હતા. અને આંતરરાષ્ટ્રીય વેપારનો સૌથી મોટો પુરાવો છે અહીંથી મળેલી એક ગોળ બટન જેવી ફારસી અખાત એટલે કે પર્શિયન ગલ્ફ શૈલીની મુદ્રા.
આ નાનકડી મુદ્રા કેટલું બધું કહી જાય છે, ઇતિહાસની કડીઓ જોડે છે. અને ધાતુકામ વિશે શું?
ધાતુકર્મમાં પણ તેઓ નિષ્ણાત હતા. અહીંથી મળેલું તાંબુ ખૂબ જ શુદ્ધ છે, જે સૂચવે છે કે તે કદાચ બહારથી, શક્યતઃ અરબસ્તાનથી આયાત થતું હશે. કાંસાના ઓજારો જેવા કે કુહાડી, તીરના ફળા, માછલી પકડવાના ગલ, છીણી, ભાલા વગેરે મળ્યા છે. તેઓ લોસ્ટ વેક્સ પદ્ધતિ જેવી જટિલ કાસ્ટિંગ ટેકનિક જાણતા હતા, જેનાથી તેઓ પોલાણવાળી ધાતુની વસ્તુઓ પણ બનાવી શકતા. વળી વક્ર કરવત અને ટ્વિસ્ટેડ ડ્રીલ જેવા વિશિષ્ટ ઓજારો પણ મળ્યા છે, જે તેમની કુશળતા દર્શાવે છે.
દરિયાકાંઠાની નજીક હતું એટલે શંખ છીપલાનો ઉદ્યોગ પણ હશે જ ને?
ચોક્કસ. કચ્છના અખાતમાંથી ઉચ્ચ ગુણવત્તાના શંખ મળતા હતા. એમાંથી બંગડીઓ, ચમચા, મણકા અને બીજી સુશોભનની વસ્તુઓ બનાવવામાં આવતી. એ જ રીતે હાથીદાંત પર પણ કામ થતું હતું. હાથીદાંતની મુદ્રાઓ, કાસકા, પેટીઓ અને બીજી વસ્તુઓ પણ મળી છે.
આટલા મોટા પાયે વ્યાપાર થતો હોય તો માપતોલની વ્યવસ્થા પણ એકદમ પાક્કી હોવી જોઈએ.
બિલકુલ. લોથલમાંથી પ્રમાણિત વજન અને માપ મળી આવ્યા છે. વજનિયા શરૂઆતમાં ચર્ટ પથ્થરના હતા અને પછી રેતિયા પથ્થર એટલે કે સેન્ડસ્ટોનના બનતા હતા. માપ માટે હાથીદાંતની એક ફૂટપટ્ટી મળી છે, જેના પર અત્યંત સૂક્ષ્મ, લગભગ વન પોઈન્ટ સેવન મિલીમીટરના અંતરે નિશાન કરેલા છે, જે તે સમયની ચોકસાઈ દર્શાવે છે. કુલ બસો ને તેર જેટલી મુદ્રાઓ એટલે કે સીલ્સ મળી છે, જે હડપ્પા અને મોહેન્જો-દડો પછી ત્રીજા ક્રમે આવે છે.
ઓ.
હા, આ મુદ્રાઓ પર બળદ, બકરી, વાઘ, ગેંડો, હાથી અને કેટલાક કાલ્પનિક પ્રાણીઓના ચિત્રો છે અને સાથે હડપ્પીય લિપિમાં ટૂંકું લખાણ પણ છે, જે આપણે હજુ પૂરેપૂરું ઉકેલી શક્યા નથી.
અને માટીકામ, શું તેમાં પણ લોથલની કોઈ વિશેષતા હતી?
હા, લોથલનું માટીકામ પણ આગવું છે.
અહીં માઇકેશિયસ રેડવેર, એક પ્રકારનું ચમકતું લાલ માટીકામ, અને બ્લેક એન્ડ રેડવેર, કાળો અને લાલ રંગનું માટીકામ જેવા સ્થાનિક પ્રકારો જોવા મળે છે. વાસણોના આકારોમાં પણ વિવિધતા છે, પણ સૌથી વધુ ધ્યાન ખેંચે છે એ વાસણો પરનું ચિત્રકામ.
એવું શું ખાસ છે એ ચિત્રકામમાં?
કેટલાક વાસણો પર આપણને જાણે વાર્તાઓ કહેતા ચિત્રો જોવા મળે છે. એક વાસણ પર પંચતંત્રની જાણીતી વાર્તા કાગડો અને શિયાળ જેવું દ્રશ્ય છે. ઝાડ પર કાગડો બેઠો છે, ચાંચમાં માછલી છે અને નીચે શિયાળ આમ લાલચુ નજરે જોઈ રહ્યું છે.
અરે વાહ!
બીજા એક નાના વાસણ પર તરસ્યા કાગડાની વાર્તાનું ચિત્રણ છે, જેમાં કાગડો કુંજામાં કાંકરા નાખી પાણી ઊંચું લાવી રહ્યો છે અને બાજુમાં એક હરણ ઊભું છે. આ ચિત્રો તેમની કલાત્મક સૂઝ અને કદાચ તેમની લોકકથાઓની પણ ઝલક આપે છે.
ખરેખર અદ્ભુત.
આ ઉપરાંત માટીના અસંખ્ય રમકડા મળ્યા છે. પશુ પક્ષીઓની આકૃતિઓ, પૈડાવાળી ગાડીઓ, સીટીઓ અને શતરંજ જેવા મોહરા પણ. જાહેર અને ખાનગી ધાર્મિક વિધિઓ માટેની અગ્નિવેદીઓ પણ મળી છે. અને અંતિમ સંસ્કારની વાત કરીએ તો સત્તર જેટલી કબરો મળી છે, જેમાં ત્રણ કબરો યુગલ કબર છે, એટલે કે બે વ્યક્તિને સાથે દફનાવેલ.
હમ.
જો કે લોથલની જે અંદાજિત વસ્તી હતી એના પ્રમાણમાં કબરોની સંખ્યા ઓછી છે, જે સૂચવે છે કે કદાચ અગ્નિસંસ્કારની પ્રથા પણ પ્રચલિત હોઈ શકે છે.
આટલું સમૃદ્ધ, આટલું વ્યવસ્થિત અને કુશળ નગર, તેનું પતન કેવી રીતે થયું? આટલી ઉન્નત સંસ્કૃતિ અચાનક કેમ અદૃશ્ય થઈ ગઈ? કારણ શું હશે?
પતનના કારણોમાં મુખ્યત્વે કુદરતી આફતોને જવાબદાર ગણવામાં આવે છે, ખાસ કરીને વારંવાર આવતા વિનાશક પૂર અને કદાચ દરિયાઈ તોફાનો. લગભગ ઓગણીસો ઈસવી પૂર્વે એક મોટો પૂર આવ્યો હોય એવા પુરાવા મળ્યા છે. શક્ય છે કે નદીએ પોતાનો માર્ગ બદલી નાખ્યો હોય, જેનાથી પેલું બંદર કે જળાશય સુધી પાણી પહોંચવું મુશ્કેલ બન્યું હોય અને વેપાર પડી ભાંગ્યો હોય.
બરાબર.
આ ઉપરાંત જમીનમાં ખારાશ વધવી અને કદાચ લાંબા સમય સુધી નબળા ચોમાસા જેવા પર્યાવરણીય ફેરફારોએ પણ તેમાં ભાગ ભજવ્યો હશે એવું મનાય છે.
આખી ચર્ચા સાંભળ્યા પછી મારા મનમાં એક વિચાર આવે છે. આપણે વાત કરી રહ્યા છીએ લગભગ ચાર સાડા ચાર હજાર વર્ષ પહેલાંની. પુરાતત્વવિદો પુરાવાઓના આધારે સમય નક્કી કરવાનો પ્રયત્ન કરે છે એ બરાબર છે, પણ હજારો વર્ષો સુધી ફેલાયેલી અને સતત બદલાતી રહેતી સંસ્કૃતિને કોઈ એક ચોક્કસ તારીખ કે સમયગાળામાં બાંધી દેવી એ કેટલું યોગ્ય ગણાય?
આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે.
જુઓ, પુરાતત્વ આપણને ભૂતકાળની ઝલક આપે છે, પણ એ ઝલક હંમેશા અધૂરી હોય છે. આપણને જે પુરાવા મળે છે તે ટુકડાઓમાં હોય છે અને એનું અર્થઘટન કરવું પડે છે. કોઈ એક વસ્તુ મળવાથી આખી સંસ્કૃતિ વિશે ધારણા બાંધી લેવી એ જોખમી બની શકે છે.
આ વાતને સમજાવવા માટે એક રમૂજી કલ્પના કરીએ. ધારો કે આજથી પાંચ હજાર વર્ષ પછી ભવિષ્યના પુરાતત્વવિદો કચ્છના ભુજ શહેરનું ખોદકામ કરે અને તેમને ત્યાંથી મળે આપણા આજના જમાનાનો એક દોડવા માટેનો બૂટ, સ્પોર્ટ શૂ.
હા, કલ્પના રસપ્રદ છે.
માત્ર એક બૂટના આધારે આપણી એકવીસમી સદીની સમગ્ર સંસ્કૃતિનું મૂલ્યાંકન કરી શકે? શું તે એવું તારણ કાઢી શકે કે આ એકવીસમી સદીના લોકો તો બસ બૂટ જ પહેરતા હતા? એમની ટેકનોલોજી, સમાજ, કળા બધું બૂટની આસપાસ જ ફરતું હતું?
<laughs> ના, બિલકુલ નહીં. આ ઉદાહરણ બરાબર સ્પષ્ટ કરે છે કે પુરાતત્વીય પુરાવા કેટલા મર્યાદિત હોઈ શકે છે અને એના આધારે ઉતાવળા નિષ્કર્ષ પર પહોંચવું કેટલું ગેરમાર્ગે દોરનારું હોઈ શકે. ઇતિહાસ અને સંસ્કૃતિનો પ્રવાહ તો નદી જેવો છે, સતત વહેતો અને બદલાતો રહે છે. એને થોડાક મળેલા અવશેષોના આધારે સંપૂર્ણપણે સમજી લેવો લગભગ અશક્ય છે. લોથલ જેવી સાઇટ્સ આપણને ભૂતકાળની બારીઓ પૂરી પાડે છે, પણ આખી ઇમારત તો આપણે કલ્પના અને સતત સંશોધનથી જ સમજવી પડે છે.
તો લોથલની આ ઊંડાણપૂર્વકની ચર્ચામાંથી મળતો એક મહત્વનો બોધપાઠ એ છે કે ભૂતકાળને સમજવા માટે ધીરજ, ખુલ્લું મન અને મળેલા પુરાવાઓનું સાવચેતીપૂર્વકનું અર્થઘટન જરૂરી છે. દરેક શોધ જવાબો આપવાની સાથે નવા પ્રશ્નો પણ ઊભા કરે છે.
અને એ જ ઇતિહાસ અને પુરાતત્વની રોમાંચકતા છે.
આજની આ જ્ઞાનસભર યાત્રામાં અમારી સાથે જોડાવા બદલ સૌ શ્રોતાઓનો ખૂબ ખૂબ આભાર. સૃષ્ટિ અને સંસારનો વધુ એક રસપ્રદ અંક લઈને અમે ટૂંક સમયમાં જ ઉપસ્થિત થઈશું.
આ કાર્યક્રમના નિર્માતા અને અમારા માર્ગદર્શક છે શ્રી કેતનભાઈ જણસારી.
ત્યાં સુધી રજા આપશો. આવજો.